આ વરદાયની માતાનું મંદિર છે. ગાંધીનગરથી 12 કિલોમીટર દૂર રૂપાલ ગામ છે. આજે આસો મહિનાની નવરાત્રી છે. નવરાત્રીના નવમા દિવસે રૂપાલ ગામમાં પલ્લી મેળો ભરાય છે. માતાજીનો પલ્લી રથ નીકળે છે. એ પલ્લી રથ ઉપર લાખો મણ ઘીનો અભિષેક થાય છે.
નવરાત્રીમાં નોમના દિવસે અહીંયા માતાજીની પલ્લી નીકળે છે. પલ્લીની અંદર જમણવાર હોય છે. મિનિમમ 2 થી 3 લાખ પબ્લિક માતાજીનો પ્રસાદ લે છે.
હાય, હેલો, નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે.
આજે આપણે આવી પહોંચ્યા છીએ ગાંધીનગર જિલ્લાના રૂપાલ ગામે, જ્યાં સુપ્રસિદ્ધ વરદાયની માતાજીનું ભવ્ય મંદિર આવેલું છે અને અહીંયા આસો સુદ નવરાત્રીમાં નોમના દિવસે ભવ્ય પલ્લી યાત્રા કાઢવામાં આવે છે અને કહેવાય છે કે આ પલ્લી રથ પર લાખો લીટર ઘીનો અભિષેક કરવામાં આવે છે અને આ ગામમાં ઘીની નદીઓ વહેતી હોય એવા દ્રશ્યો પણ આપણને અહીંયા જોવા મળે છે. તો ચલો, સૌથી પહેલા આજના વિડીયોમાં તમને માં વરદાયનીના દર્શન કરાવું અને પછી અહીંયા ભરાતી પલ્લીના પણ તમને દર્શન કરાવવાનો છું. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. શરૂ કરીએ આજનો આ વિડીયો.
અત્યારે આપણે ઊભા છીએ, સામે તમે જોઈ શકો છો માં વરદાયનીનું મંદિર આવેલું છે અને મંદિરના થોડા 500 મીટર પહેલા અહીંયા સરસ મજાનું જે બહારથી જે યાત્રાળુ આવે છે એમના માટે સરસ મજાનું પાર્કિંગની સુવિધા કરવામાં આવેલી છે, જે નિઃશુલ્ક હોય છે. 1 રૂપિયાનો ચાર્જ લેવામાં આવતો નથી. ટુ વ્હીલર હોય, થ્રી વ્હીલર હોય, ફોર વ્હીલર હોય, ગમે તે તમે સાધન લઈને આવ્યો છો. આ બાજુ લક્ઝરીઓ પણ પડી છે, તમે જોઈ શકો છો. આ બાજુ ફોર વ્હીલર ગાડીઓ પણ પડી છે અને ખૂબ મોટું વિશાળ પાર્કિંગ છે, એટલે તમને પાર્કિંગની કોઈ પણ જાતની તકલીફ પડવાની નથી. તો અહીંયા તમે તમારું વાહન પાર્ક કરીને અહીંયાથી પછી સામેથી જઈને માં વરદાયનીના દર્શન કરી શકો છો. તો હવે આપણે જઈએ તે તરફ.
મિત્રો, આ છે વરદાયની માતાજીના મંદિર તરફ જવાનો સરસ મજાનો પ્રવેશ દ્વાર. એને પણ લાઇટોથી ઝગમગ શણગારી દેવામાં આવ્યો છે, તમે જોઈ શકો છો. અને એની બાજુમાં અહીંયા પલ્લી મેળો 2025નું બેનર પણ લગાવવામાં આવ્યું છે. એના અંદર દર્શાવવામાં આવ્યું છે કે પલ્લી રથ રાત્રે 12 વાગ્યા પછી નીકળશે. મિત્રો, માં વરદાયનીના દર્શન કરવા માટે ભક્તોની ભીડ તમે જોઈ શકો છો. દૂર દૂરથી લાખોની સંખ્યામાં લોકો માં વરદાયનીના દર્શન કરવા માટે ઉમટ્યા છે.
મંદિર વિશેની થોડીક માહિતી આપણા મિત્રો સાથે શેર.
આ વરદાયની માતાનું મંદિર છે. ગાંધીનગરથી 12 કિલોમીટર દૂર રૂપાલ ગામ છે. આજે આસો મહિનાની નવરાત્રી છે. નવરાત્રીના નવમા દિવસે રૂપાલ ગામમાં પલ્લી મેળો ભરાય છે. માતાજીનો પલ્લી રથ નીકળે છે. એ પલ્લી રથ ઉપર લાખો મણ ઘીનો અભિષેક થાય છે. તેથી 15 લાખ યાત્રાળુઓ આવે છે. માતાજીના રથ ઉપર ઘીનો અભિષેક કરે છે. આ અભિષેક એટલા માટે કે પોતાની કોઈ મનોકામના હોય એ માતાજી પૂરી કરે છે, એના બદલામાં એ ઘીની માનતા રાખે છે.
થોડીક ઇતિહાસની આપણે વાત.
આ મંદિર છે, ત્યારે જૂનું મંદિર રાજા જયસિંહ સિદ્ધાર્થે બનાવેલું, પછી ગ્રામજનોએ બનાવ્યું. અત્યારે હાલ નવું બનાવવામાં આવ્યું છે. આ મંદિરનો અંદાજ લગભગ આખા ઓરિજિનલ પથ્થરથી 30 કરોડના અંદાજમાં મંદિર બનેલું છે. અંદરનું બધું ગર્ભગૃહ, સાઈડનું બધું ઓરિજિનલ સોનાનું છે. એક જ દાતા છે આપવાવાળા. એટલે માતાજી એમનું કામ એવું કર્યું છે તે યાત્રાળુ પણ માતાજીના મંદિરના વિકાસના કામમાં બહુ ફાળો આપે છે.
અહીંયા આ મંદિર પાંડવોથી પણ જોડાયેલું છે, એના વિશે.
પાંચ પાંડવો ગુપ્તવાસ દરમિયાન અહીં આવેલા, એમને માતાજીએ દર્શન આપ્યા. એમના જે શસ્ત્રો હથિયાર હતા, આ મંદિરની અંદર એક નાનું મંદિર છે, એના પાછળ ઝાડ છે, એમાં છુપાવ્યા. માતાજીએ રક્ષણ કર્યું. વિરાટનગરમાં ગુપ્તવાસ કરવા મોકલ્યા. ગુપ્તવાસ પૂરો થયા પછી અહીં આવ્યા. માતાજીએ દિવ્ય શસ્ત્રો આપ્યા. કૌરવ સાથે વિજય થયા પછી આ કૃષ્ણ ભગવાન સાથે આ જગ્યા ઉપર આવ્યા અને એમને પંચબલી યજ્ઞ આધારે સોનાની પલ્લી બનાવી એ ટાઈમે, અને લાકડાની પલ્લી રાજા જયસિંહ સિદ્ધાર્થે બનાવી. એ પંચબલી એ અત્યારે પલ્લી તરીકે પ્રખ્યાત છે. આજે 30/9/2025 મંગળવાર, આસો મહિનાની નવરાત્રિ છે. આ સંસ્થા વરદાયની દેવસ્થાન સંસ્થાના ટ્રસ્ટીશ્રીઓ યાત્રાળુ માટે ફ્રી ભોજનની વ્યવસ્થા છે, વિશ્રામ ગૃહની વ્યવસ્થા કરેલી છે. યાત્રાળુ માટે બધી સુવિધાઓ શક્ય હોય એટલી પૂરી પાડે છે.
જે આપણો માતાજીનો પલ્લી રથ છે એ એક્ઝેક્ટ કેટલા વાગે નીકળતો હોય છે?
આ પલ્લી રથ એવો છે કે પલ્લી રથ બનાવવામાં દરેક જ્ઞાતિનો ઉપયોગ થાય છે. દરેક જ્ઞાતિ પોતપોતાનું કામ કરી જાય ત્યારે પલ્લી રથ તૈયાર થાય. આ પલ્લી રથનો સમય રાત્રે 12 વાગ્યા પછી, એટલે 3 12થી 3ની અંદર આ પલ્લી રથ ગામમાંથી નીકળે છે. 27 ચકલા છે. 27 ચકલા ઉપર ઘી ભેગું થાય છે. દરેક ચકલા ઉપર ઘીનો અભિષેક થાય છે.
માતાની.
જય.
મિત્રો, તમે જોઈ શકો છો વિડીયોના પાછળ આ બાજુ બતાવો, આ બાજુ આવેલું છે માં વરદાયનીનું મંદિર, પ્રાચીન સમયનું મંદિર છે. તમને વિડીયોના માધ્યમથી દર્શન કરાય. એની એક્ઝેક્ટ બાજુમાં 200 મીટરના અંતરે તમે જોઈ શકો છો મંદિર પરિસરની બાજુમાં જ આ બાજુ ખોડિયાર માતાનું મંદિર આવેલું છે. તો તમને વિડીયોના માધ્યમથી ખોડિયાર માતાના દર્શન કરાવીએ. ચલો આજે જો આપણી સાથે બધા સ્વયંસેવક મિત્રો જોડાઈ ગયા છે. કેમ છો? જય માતાજી.
જય માતાજી.
આપણા ભોજનાલય વિશેની થોડીક માહિતી આપણા મિત્રો સાથે શેર કરજો.
નવરાત્રીમાં નોમના દિવસે અહીંયા માતાજીની પલ્લી નીકળે છે. પલ્લીની અંદર જમણવાર હોય છે. મિનિમમ 2 થી 3 લાખ પબ્લિક માતાજીનો પ્રસાદ લે છે.
ઓકે.
અને પ્રસાદની અંદર પાકા ભોજનનું આયોજન કરેલું છે.
આયોજન કરીએ. બરાબર છે.
પાકા ભોજનમાં મોહનથાળ, દાળ, ભાત, શાક, પૂરી. માઈ ભક્તો 2 થી 3 લાખ પબ્લિક પ્રસાદ લે છે માતાજીનો.
બરાબર છે.
અને દર વર્ષે આવું આયોજન થાય છે અને મેળો હોય છે માતાજીનો.
સાંજના 5 વાગ્યાથી લઈને સવારના 6 વાગ્યા સુધી જમણવાર રેગ્યુલર ચાલુ રહેશે.
બરાબર છે. અને આપણે આ કેટલા વર્ષથી આવું સરસ મજાનું આયોજન કરીએ છીએ?
આ તો ઘણા વર્ષોથી થાય છે, પણ
આમ કઢી ખીચડી થતું, પાછલા 3 વર્ષથી પાકું ભોજનનું
પરંપરાથી ચાલુ.
પાછલા 3 વર્ષથી પાકો ભોજનનું આયોજન રાખવામાં આવે
આયોજન રાખવામાં આવે.
કઢી ખીચડીથી શરૂઆત કરી હતી અને આજે પાકા ભોજન સુધી પહોંચ્યા છીએ.
છે. પાકા ભોજન.
માતાજીની કૃપા હોય ત્યારે જ આ બધું શક્ય થતું હોય છે. તો જેટલા જેટલા લોકો પણ અહીંયા સરસ મજાના દર્શન કરવા માના આવી રહ્યા છે, તો અહીંયા તમે ભોજન પ્રસાદનો લાભ લઈ શકો છો વિના મૂલ્યે પણ. અને જેટલા જેટલા લોકો આવી સરસ મજાની સેવા કરી રહ્યા એમને માં વરદાયની હરપલ ખુશ રાખે, તંદુરસ્ત રાખે, સ્વસ્થ રાખે એવી માતાજીને પ્રાર્થના. જય માતાજી. જય માતાજી.
જય માતાજી.
મંદિર પરિસરની એક્ઝેક્ટ બાજુમાં આવી રીતનું તમે જોઈ શકો છો, સરસ મજાની ટ્રોલી ગોઠવવામાં આવેલી છે. જેટલા પણ ભક્તો માતાજીને ઘી ચડાવવામાં લઈને આવે છે એ બધું ઘી અહીંયા એકઠું કરવામાં આવે છે, ભેગું કરવામાં આવે છે અને એના પછી માતાજીના પલ્લી રથ ઉપર ચડાવવામાં આવે છે. તમે જોઈ શકો છો ઘણા બધા ભક્તો અહીંયા ઘીનો ડબ્બો લઈને આવ્યા છે. યથાશક્તિ પ્રમાણે લોકો અહીંયા ઘી ચડાવતા હોય છે. 100 ગ્રામ, 500 ગ્રામ, કિલો, 2 કિલો ડબ્બો, માતાજી જે પ્રમાણે લોકો ભક્તોએ જે પ્રમાણે બાધા રાખી એ પ્રમાણે લોકો અહીંયા ઘી ચડાવતા હોય છે, તમે જોઈ શકો છો. મંદિરની એક્ઝેક્ટ સામે આવા ઘણા બધા તમને સ્ટોલ જોવા મળી જવાના. તમે જોઈ શકો છો પલ્લી રથ પર ચડાવવા માટે 100% શુદ્ધ અમૂલમાંથી ઘી મળી જવાનું છે. અને આવી રીતે એક બે નહીં પણ ઘણા બધા સ્ટોલ આવેલા છે કે જ્યાંથી તમે અહીંયા તમને ઘી મળી જવાનું છે. માતાજીના પલ્લી રથ ઉપર ચડાવવા માટે અહીંયા તમને 100% શુદ્ધ ઘી મળી જવાનું છે. મિત્રો, રૂપાલ ગામે જો તમે પલ્લીના દર્શન કરવા આવો છો તો અહીંયા તમે જોઈ શકો છો ઘણા બધા સેવા કેન્દ્ર આવેલા છે. પેલી બાજુ તમે જોઈ શકો છો શ્રી વરદાયની મિત્ર મંડળ ગ્રુપ દ્વારા લાઈવ ઢોકળાનો સેવા કેમ્પ છે. અહીંયા તમે જોઈ શકો છો ખીરના પ્રસાદનો સેવા કેન્દ્ર છે. ભુવાજી ભરતસિંહ ભીખાજી ચાવડા પરિવાર તરફથી અહીંયા સરસ મજાનો ખીરનો પ્રસાદ અહીંયા આપવામાં આવી રહ્યો છે અને એનો લાભ પણ ઘણા બધા ભક્તો લઈ રહ્યા છે, તમે જોઈ શકો છો. મિત્રો, આસો સુદ નવરાત્રીમાં તમે નવના દિવસેમાં વરદાયનીના દર્શન કરવા આવો છો, પલ્લી રથના દર્શન કરવા માટે આવો છો તો અહીંયા તમને ભોજન પ્રસાદ સાથે સાથે અહીંયા નાસ્તાની પણ ઘણી બધી સગવડ તમને મળી જવાની છે. અહીંયા સરસ મજાનો વિસામો છે, તમે જોઈ શકો છો. લાઈવ ઢોકળાનો પ્રસાદ આપવામાં આવે છે. અહીંયાથી બધા સ્વયંસેવક આપણી સાથે જોડાઈ ગયા છે. કેમ છો? જય માતાજી. જય માતાજી.
જય માતાજી.
આપણા સેવા કેમ્પ વિશેની થોડીક માહિતી આપણા મિત્રો સાથે શેર.
અમે સેવા કેન્દ્ર લાસ્ટ 6 યરથી કરીએ છીએ.
6 વર્ષથી, બરાબર.
ફર્સ્ટ યર છે પાણીનું કર્યું હતું, પછી 2 વર્ષ ચા પાણી અને ગાંઠિયા, અને 3 વર્ષથી લાઈવ ઢોકળીઓ કેમ્પ કરીએ છીએ.
ઓકે, બરાબર
ઢોકળાનું આયોજન હોય છે અને 2 દિવસ કન્ટિન્યુ ચાલે છે.
બરાબર છે.
દશેરાના દિવસે રાત થાય, આઠમના દિવસે રાતે ચાલુ કરીએ છીએ, દશેરાના દિવસે સવારે પૂરું કરીએ.
દશેરાના દિવસ સુધી, બરાબર છે, બરાબર. અને કેટલા ભક્તો અહીંયા ઢોકળાનો પ્રસાદ લેતા હશે?
ઢોકળાનો પ્રસાદ તો આજ સુધી ગણતરી થઈ શકી નથી, પણ અસંખ્ય પબ્લિક લઈ શકાય.
અને આઠમથી શરૂઆત થાય છે અને દશેરા સુધી અહીંયા ચાલુ રહેશે.
હા, ચાલુ રહેશે.
આજે ઢોકળાનો પ્રસાદ અમે બનાવીએ છીએ, એના અંદર જેટલું બી પાણી યુઝ થાય છે એ બધું આરો વોટર વાપરીએ છીએ અમે.
હા,
અમે જમવાની સાથે સાથે સ્વાસ્થ્યનો પણ ખ્યાલ રાખીએ છીએ.
લાઈવ જ ઢોકળા બને છે અમારા ત્યાં આગળ. 6 બોઇલર મૂકેલા છે અને ટોટલી વસ્તુ લાઈવ જ બનાવીને આપીએ છીએ અમે. આ ઢોકળાનું ખીરું છે કન્ટિન્યુ.
ખીરું ઓલમોસ્ટ રેડી છે બધું,
હા, ઓલમોસ્ટ બધું રેડી પહેલાં કરી દઈએ છીએ અને પછી ઢોકળા ચાલુ કરીએ છીએ કન્ટિન્યુ.
બરાબર છે. અહીંયા બોઇલરમાં મૂકવામાં આવે છે, બરાબર.
આ બોઇલરના અંદર મૂકવામાં આવે છે, ત્યાંથી
આવી રીતે તમે જોઈ શકો છો રેડી થઈ આવી રીતે કરવામાં આવે છે. આપ જુઓ,
ઓકે રેડી થાય ત્યાંથી અહીંયા કટિંગ થશે, એના પીસ પડશે, ત્યાંથી એ પીસ કન્વર્ટ થશે, ત્યાંથી ભક્તોને પીરસવામાં આવશે કાઉન્ટર દ્વારા.
પછી સીધું ત્યાંથી પછી ભક્તોને પીરસવામાં આવે, બરાબર છે.
વરદાયની મિત્ર મંડળ લાઈવ ઢોકળીઓ કેમ્પ અમે આયોજન કરીએ છીએ આઠમના દિવસે રાતથી, અને ત્યાં આગળ ચાનું બી સેવા કેન્દ્ર હોય છે, લાઈવ ચા બી બને છે.
ઓકે.
1000 લીટર દૂધની અમે ચા બનાવીએ છીએ નાઇટમાં, અને સાથે સાથે લાઈવ ઢોકળીઓ કેમ્પ હોય છે અમારે.
અને એની સાથે સાથે
લાઈવ ઢોકળા બનાવીને અમે આપીએ છીએ એમને. માના ભાવિક ભક્તો વસે વસે આવે છે, વસે વસે પ્રસાદ ખાઈને જાય છે ઘરે.
આવી રીતે ટોલીના અંદર આ ઘી ભેગું કરવામાં આવે છે અને આખી ટોલી અત્યારે ભરાઈ જવાની તૈયારીમાં છે. જો આવી રીતે ઘણા બધા ભક્તો ડાયરેક્ટ ઘીનો ડબ્બો પણ ચડાવવામાં આવી રહ્યો છે. મિત્રો, આવી રીતે ઘી ગરમ કરવામાં આવે છે, એના પછી ગરમ થઈ ગયા પછી જો આવી રીતે અહીંયા ભેગું કરવામાં આવે છે. પેલી બાજુ ટ્રોલીના અંદર ભેગું કરવામાં આવે છે. આવી રીતના ડ્રમ બધા ગોઠવેલા છે, એના અંદર ભેગું કરવામાં આવે છે અને એના પછી માતાજીના પલ્લી રથ ઉપર ચડાવવામાં આવે છે. ગામના અંદર પણ તમે જોઈ શકો છો ડેકોરેશન, અહીંયા ટાવર આવેલું છે અને ટાવરને પણ લાઇટોથી સરસ મજાનું શણગારવામાં આવેલું છે અને અહીંયા પણ ભક્તોની ભીડ તમે જોઈ શકો છો.